ખરેખર હવાનો ભત્રીજો કહેતો હતો કે કાકા તાપણી કરજો એમ, પણ ત્યારની તાપણી કરી હે પણ હજુ દેખાતો નહીં. એટલે પાછું મારે એકલા નાખી રાત બે રહેવું પડે તાપણી ચાલે તો લગીન. હા, ઠંડી હારી પડે, હારી ઠંડી વધારે પડે આમાં.
કાકા
હા એટલે હા આવ્યો ભત્રીજો, જો બે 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 આવી બે.
લાવો પેલું બેહવાનું હાલો આપા. એન ઉપર નહીં લાવો ને માજો પેલું તમે બેહો. કાકા ઠંડી છે આજ હો નહીં?
હા, ખરેખર આજે બહુ ઠંડી હો.
અને બોટલ લઈ શું કહો બે હાથમાં પીતા હતા શું?
ના ના, આ તો પેલા સ્ટીલની બોટલ છે.
એવું તેલની બોટલ લા એટલે ભાઈ લાગતું નહીં એટલે પેલું એવું ને બરાબર.
હમ, લાગતું નતું ને તારનું એટલે.
હું શું કહો, જો એક તો હે ને તમે બરાબર, એમાં ભલું કાકા બરાબર, તમે બીજાના કેવા હો, ગમે તારા રાતે અડધી રાતે ગમે તો જવાનું હોય ને તો તમે પાછા ના પડો લે એમ.
હા હા, બોલવી ના પડીએ
બંકા અમારા બે કેવા કુટુંબના, કોણ કહેવાય બંકા કેવા કુટુંબના બે, કોઈ દાડો પાછા ના પડે કોઈ વાત એમ.
બંકા. સાચી વાત નહીં,
ઝઘડો હોય કે ગમે તો કંઈક વ્યવહાર કરવાનો હોય કઈ પાછા ના પડે એમ, હાથના છૂટા.
હાથના છૂટા. હમ
હા એટલે હું હોભરો એ વાત તો સાચી, પણ એક માણસ આપણા કુટુંબનું નામ બગાડ્યું હો ઘરમાં.
હમ એવો પાછો કેવો કે કુટુંબનું નામ બગાડી ગયો.
એટલે એ તો તમને યાદ હોવો જોઈએ, એવું ભાઈ તમારો થાય હે વાત કરે હે.
એવું તો અમારે ત્રણ ભાઈ છે, બીજું કોઈ હે નહીં.
તો તમારો ત્રીજો ભાઈ કોણ? ભલું જીન તમે, ત્રીજો ભાઈ કોણ તમારો?
દિલીપજી
હા નામ બગાડે એવા હે.
એ પાછું નામ બગાડે એવા હે.
તારે મોટી મોટી વાતો ચેવું કરતા હતા ચેદા કે હું આમ કરી નાખું તેમ કરી નાખું બરાબર.
એ તો કરતા હતા જ ને.
પેલો ઝઘડો થયો, પેલો ઝઘડો થયો બરાબર, તે કે ખાલી એક થાપ પડી હતી તો ઉભા રહ્યા હતા
આમ પાછા એમણે પેલી વિડીયો બનાવતા જોતી તો પેલી કે ગમે તે મેટર રહે ને તો ખાલી ફોન કરી દેવાનો એમ, આ બંકો હાજર હશે.
કઈ પણ ચો હાજર થાય હે. ફરી આપણે તો અગર બધી લોડીઓ લેવી પડે હે. બાપુજી હાજર થાય હે?
હા, અને એક તો એક તો પાછું વાઘ જેવો ગોમ પર હે નહીં.
હવે બધી રેવા દો એમની વાતો વાઘ જેવા. આ કાલ તો બધા જે વાતો કરતા હતા ખબર તમને? હું ગામમાં ઓટો મારીને આવ્યો ને ત્યાં તો એવું કહેતા હતા કે તમારા કુટુંબમાં તમારા તાર કાકા હે ને કે તાર દિલીપ કાકા, એ તો કે હાવ બીકણ હે કે,
હમ વિકણ, હા વિકણ ખરેખર. હા,
એટલે ખેતરમાં પાણી કે વારવા એકલા નહીં જતા કે મને તો શરમ આવી, શું કરવાનું? એક તો પેલા ભલું કાકા ચેરના કહીને જ્યાં હે કે તમે બેહો આવીએ, તમે બેહો આ દેખાય હે આગળ?
હવે એ તો એ કોઈ દી આયે આપણી તાપણી તાપણી કરવા એકડી કોઈ દી આપણી ઘેરે આયે હે કે આવવાના એકડી?
હા પૂજાએ વાત કરે હે તારે. હવે કદાચ આવે તો આપણે કંઈક વાત કરવી હોય તો શું કરીએ આપણે કહો?
ત્યારે વળી કાલ પમદાળ આયા તા, એ તને આયા નહીં.
તારે આપું કશું એ જ નહીં કર્યું, ધ્યાન જ નહીં હાલતા.
ઓહો, ક્યાં કરતી પાલતી, બહોત બધી મજા એમ ક્યાં બાત.
એટલે શું ક્યાં, એટલે શું મજા. બેહો,
સાચું છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ.
એટલે નહીં
અરે તો જોજે ને પડજો કોઈ ભલુજી ના બીવે.
એટલે બેહો, અત્યારે નહીં લાગે.
અત્યારે નહીં બી રે કરવાનું વાત કરે હે.
અત્યારે પાછી શિયા ચોઈ બોલી.
એટલે આ તો ભાઈ ખેતરમાં શિયાળ હોય ભાઈ.
એટલે તમે આટલી બધું છે ને હાથોના છૂટાણ છીએ ને અમને ત્યાં બધી વાતો કરો છો, બરાબર? જ્યારે ઝઘડા થાય ત્યારે તો તમે બે ભાઈ એકલા જ હોય, પેલો ત્રીજો તો હોતો નહીં તમારા ભાઈ, શું કરવાનું?
અને ભલુજી ખરેખર એક વાત કહું,
વાત કરે હે.
બોલો નહીં.
આપણે ગુજરાતી હિન્દી ભાષા ના ચાલે.
હા હવે સમજ્યા, હવે સમજ્યા.
હું બરાબર, એટલે તમે હિન્દીમાં બોલો ને તો આમ તો સમજણ પડે, પણ બાકી આમ ના પડે એમ.
ના પડે એમ.
હમ
હું શું કહું ભલું કાકા, એટલે તમને તમારા ભાઈનું કંઈ જોવાનું હતું?
ઉઈ ના ભાઈ,
તમારા ભાઈ દિલીપ છે
કશું નહીં જોવાનું.
તો આમ તો ગામમાં વાતો કરો કે આમ એ કરી નાખું તેમ કરી નાખું, બરાબર છે?
કોણ
અને હું કાલ ગામમાં જઈને આવતો હતો ને તો મને કહે ને તારા ઘરમાં કહે ને તાર કાકો હે ને એ બહુ બીકણ હે કે નકું ના હોય, ખેતરમાં એકલા પાણી વારવાય નહીં જતા કોઈ દાડ કે તારે વાત કરે છે તે.
એવું થાય? એ તો વાત ખબર છે આપણને, એ તો મને ગટુજીને ખબર છે કે
ત્યાં પછી
હમ મારા જોડે ખાલી ભલુજી હોય ને એટલે જોવાનું નહીં.
હું શું કહું ભલું કાકા, હું શું કહું કે કોઈ પ્લાન બનાવો હોય, પ્લાન કંઈ
હા બનાવ બનાવી દઈએ વધુ શું હોય.
હું અમે આપણને ખબર તો પડે કે આપણા દિલીપ કાકા પેલા હે બીકણ હે કે નહીં બીકણ, ખબર તો પડે. બધા ગામમાં વાતો કરતા હતા હું એમ કહું
પાછું દિલીપજીને અહીં અઠવાડિયું થયું છે, હજુ આયા નહીં દિલીપજી, હે નહીં આયા નહીં અઠવાડિયે આવું.
નહીં ને ભલું કાકા એક કામ કરીએ, ગટુ કાકા તમે લગાડો,
હા
હમ
બરાબર છે? હું ભલું કાકા બે જઈએ અને દિલીપ કાકાને બોલાવી લાવીએ અને એમ કહીએ કે ભાઈ હાલો થોડીક વાતચીત કરવાની છે, બરાબર?
હમ
માં ગટુ કાકાને તમારે બધું તૈયારીઓ રાખજો.
હવ કશો વાંધો નહીં, બધું રેડી કરી નાખ્યું.
હો, આમ આવીએ. હેડો ભલું કાકા, હો બોલતા નહીં પાછા.
હા હા
સારું સારું.
હા
એ વાત તો ભત્રીજાની હતી કે આ દિલીપજી નોના હતા ને તારના બીકણે એટલે હં, પણ હવે શું કરવાનું, અત્યારે મોટા થઈને બીક બીક ના રખાય.
એટલે એક તો મારા ભાઈબંધોએ કીધું હે કે તાપણી કરીએ છીએ તો તાપવા આવજો. હવે હું અહીં તાપણી કરું કે તો તાપવા જઉં? તો તો તાપવા જઉં તો ખરો, પણ હારું મને લાગે હે બલાડીની બીક, એટલે હું કહે જઉં નહીં. એમને એમને આવું હશે તો આવશે, હું શું કરું? મને તો એકલો જતો બીક લાગે હે. કેમ કે હું કદાચ હે ને વાઘથી ના બીવું, સિંહથી ના બીવું, કશે ના બીવું, મને સારું બલાડું બલાડા હે બહુ બીક લાગે મને, બોલો. કેમ કે જ્યારથી હું નાનો હતો ને ત્યારથી મારા ઉપર ખાડું કૂદીને નાખી દીધું, ત્યારથી બહુ બીક લાગે. હા, આ બલાડું તો બહુ રાશિ કહેવાય હારું. હો, ખરેખર મને અહીં હરગાવા દે લાય.
ભલું કાકા એક કામ કરો કે બલાડી નવાજમાં છે બોલો ને જોઈએ કે નહીં?
ઉઈ શું કામ જો
હું એટલે આ દિલીપ કાકા, એટલે અમે
એ તમે
જબ્બર જબ્બર જબ્બર.
છીએ ભોલા મોણાનું વાત કરો છો તો.
અલ્યા ભાઈ, તમે મને વાઘ આવે ને તો બીક ના લાગે, સિંહ આવે ને તો એ બીક ના લાગે, અને આ બલાડું બોલે ને મને ચમડું થઈ જાય. બે
હા ભલું કાકા ના કહ્યું, મેં કહ્યું ના બોલશો આવું, પણ હપુ તો વાપરતા જ નહીં.
હે
મેં ના કહ્યું કે આવું ના બોલશો, અમે કહું જો જો આ કહ્યું નહીં, મેં પહેલી વાત ના કહી તમે દિલીપ કાકા બીવાય એમ.
તમે આ છાતીના ધબકારા વધી ગયા મારા, બોલો.
દિલીપજી, આ તો આ ભત્રીજે મને કીધું થાય
તો અરે પણ છાતીના ધબકારા વધી ગયા બુડા, બોલો.
પણ હોભરો હોભરો કાકા,
ભત્રીજે
આ શું
અલ્યા નોય કશું એ નોય કશું બેહો.
એ તારી
હું શું કહું, આ તો હે ને કાલ હું ગામમાંથી ગયો હતો ને ગામમાં ફરવા, તો બધા ભાઈબંધો તો બેઠો હતો, તો ભાઈબંધો એવું કહેતા હતા કે તારા કુટુંબમાં કે તારા દિલીપ કાકા તો કે બીવા હે કે.
હા હા
મેં કહું વાતું હશે એ તો, મેં કહું બંકા નામથી ઓળખાય, મેં કહું બીવે નહીં એમ કોઈ દાડો. તો કે ખેતરમાં પાણી વાળો તો એકલા જતા નહીં એવું કહેતા હતા મને.
એટલે એટલે હવે ચરામ બે વાઘને મારી નાખ્યા મેં વચ્ચે.
એટલે મેં જો જોઈ બોલો કાકા.
બોલ.
જાય તા પછી કે તમ પોણી વાળવા ચમ નહીં
એટલે તો આ શિયાળમાં બિયાળમાં એ કશાય નહીં બીતો, પણ આ બલાડું ખરું ને એ હારું. હું તાર નાનો હતો ને તારમાં ખાટલા ઉપર રહીને કૂદીને નાહી ગયું હતું, તારની બીક લાગે મને.
હા, તાંદી હે ને, તાંદી હે ને દિલીપ કાકા, તાંદી બીક લાગી કે ભલું કાકા બિલાડી નહીં વગર વાઘ તો હે ને આપણા પેલા ચરમ હે ને બે વાઘને તો પાડી દીધા દિલીપ કાકાએ.
હા, એ તો બીક બીક પે ગઈ છે.
વાત કરે છે,
એટલે આમ દોટવા જતા હતા ને પકડી લીધા આમ કરીને. હા, એટલે પકડે જ જાલ લીધા.
પકડી લીધા. જો વિચાર કરો,
બોલ, બે
બે વાગ
બે વાઘ.
વાર બે વાર
બે વાગ
હા સમજ્યા?
બે વાર.
હા, તો ભાઈ
હું શું કહું ભલું કાકા, પેલું કેવું એમ તમારા ગાટુ કાકા તાપણી કરી બોલાવે તમને બેહવા એમ.
શું કેવું એ તો ખબર જ હશે ને, ખાલી યાદ યાદ કરી દઈએ આપણે.
હા એ ખબર નહીં તો અંતા એટલે. હા દિલીપ કાકા, તમને કહ્યું નતું મારા ગટુ કાકા કે લે દિલીપસિંહ તું આવજો તાપા એવું?
હા, એને જ બાપલે કીધું તું કે હું હે હું આજે તાપણી કરીશ, તમે તાપવા આવજો એમ. હવે મારે આવું હે, પણ મને હારી બીક લાગે. હું વાઘથી સિંહથી એવાય નહીં બીતો, અને આ બલાડા બીવાવું.
તો આપણે પણ એવું નહીં, પણ હોભળો દિલીપ કાકા, ખાલી આપણે તો બેહવાનું એટલું નહોતું, તો પેલું આયોજન કરવાનું ને આપણે, ખબર તમને કે પેલું આપણે આપણા કુટુંબ વાળા આપણે આયોજન નહીં કરતા, પેલું જે પેલું કુંવારસન પર જમાડવાની વાતો કરી આપણે, એનું આયોજનની વાત કરવાની હતી.
હા, ખબર નહીં મને. હા હા, ઓવે ઓવે ઓવે.
એટલે બોલા કે એ મોટા એટલે એમને બોલાવવા પડે એમ, કારણ કે કાલ ઉઠીને રીત ચડી જાય શું કરવાનું ફરી.
હા, પણ પણ હું આવવાનો તો, પણ મને ખાલી હે ને એટલે બલાડી દેવી બીક લાગે.
તાની
ચમ ખબર?
હમ
હું નાનો હતો ને તારમાં ખાટલા પર કૂદીને જતી રહી હતી.
સાચી વાત, એટલે જ દિલીપ કાકા બી બરાબર.
તાની
અને હોભળો,
બાકી વાહ શી શિયાળો હે તો હું નહીં બીતો ને.
પણ હોભળો મારી વાત હોભળો, હવે હેડો, કારણ કે તમે નહીં હેડો ને તો આગળ કઈ આપણે પેલી વાત નહીં થાય,
હા,
હા,
જો હું આપણે હેડીએ ખરા, પણ હું તમારી બેન વચ્ચે હેડીશ.
સમજે? હા તો એવું કરજો, હેડો.
હા, કેમ કે મને વાઘ શિયાળો ને તો તમે પાછા નાહી જજો, પણ બલાડું આવે ને તો તમારે આગળ જવાનું.
હોવા જોઈએ.
હા
હા હા,
હા,
ઉભા થાઓ.
એટલે બોલુજી, મને વચ્ચે રાખો ને યાર.
ઉએ
તમને કેટલી વાર કહ્યું મેં, તમારે વાઘ આવે સિંહ આવે ને તો હું નહીં બીતો, પણ પેલું બલાડે એ મને બીક લાગે. કેમ કે હું નાનો હતો ને એટલે અમે ખાટલા ઉપર રહીને કૂદીને નાહી જતું, એટલે બીક લાગે મને.
બિલાડી બીવા વાઘને યા પાછું ગયા પછી શિયાળી બીટા ને પણ બિલાડી બીવા એ વાત કરી કરો છો તમે દિલીપજી.
અરે પણ બીક લાગે છે બલાડું ને, એટલે શું કરવાનું બોલો?
હા હેડો, હેડો. બોલો કાકા,
શિયાળ મને
હા,
કાકા વાત કરો.
કોને?
કાકા એક વાર પેલું કઈ કરી દો ને,
હા, કહી દો. હાય હાય,
બિલાડી વાળું કરી દો. જો એક બે નહીં બી ટાઈમ ફરી આપણે પાછું દોટવાનું હો, ભૂલતા નહીં.
કશું હતું નહીં. હાય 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 હાય
દિલીપ કાકા હા પાછો વચ્ચે રજો છે પાછા તમે,
હવે પાછું
હાય હાય.
કારણ કે હે ને આ તો તમે ઓય એટલે કોણ
પણ હું તો આગળ નાહી જતો યાર, કહેવાતું નહીં તમારાથી યાર.
તમે કેમ દોષ કાઢી હતી?
એટલે દિલીપ કાકા, તમને એવું લાગ્યું નહીં કે બલાડું બોલ્યું એવું લાગ્યું ને?
મેં એવું લાગ્યું.
મને એવું જ લાગ્યું કશું સામે બલાડું બેઠું હતું એવું લાગ્યું, એટલે હું દોઢ પેલે તમારા પાસે પાસે.
એવું
તા હા તું બલાડું હતું યાર.
દેવી તને ભલું કાકાને ખબર
ખબર નહીં, મને મને એવું લાગ્યું તને.
તમે યાર બલાડી છે, બહુ બીક લાગે કહું ખરો હું યાર. વાઘ હોય તું તમારે નહીં નાખવાનું. હળો ઓ ઓવે આ બલાડીની બહુ બીક લાગે મને ખબર છે.
એવું.
એટલે તમે પાછા પાછા કેમ ના હેડો?
હેજો ને તમે આગળ.
તમને બીક લાગે?
ના ના, આપણે તો કઈ જાય બીક નહીં તાને.
હું તો હે ને વાઘથી નહીં બીતો, શેખથી નહીં બીતો.
શિયાળી બીતા નહીં તમે?
ના ભાઈ, શિયાળ જોડે તું શેરડી ખાવા જતો હતો.
નહીં બીતા? ખરું કહેવાય હો, ખાઈ ખરી કહું છું.
ભલું કાકા, હવે એકવાર હે ને શિયાળનો અવાજ કરી નાખો.
હા, કેને હેતો હેતો કે પછી
શિયાળનો ના જરી ખેડી એમ ફરી કરી નાખો હો, એમને એવું લાગશે કે આ યાદ બોલે છે હો.
હાય હાય ઉઈ ઉઈ હાય. તમે ભાઈ બધી આગળ પેપર આવી જતા નહીં, આ તો બીક લાગે અમને.
આ વચ્ચે કેમ રાખવાનું ખબર નહીં? એટલે શિયાળથી જ નહીં બીતો હું, ખબર નહીં તને? બોલો જી બસ જતા લે.
યાર આ તો ભાઈ શિયા જબ્બર બોલી તાની.
એટલે શિયાળથી નહીં બીવાનું, વાઘથી નહીં બીવાનું, શેરથી નહીં બીવાનું, ખાલી બલાડીની બીક લાગે મને એટલે.
ભટી જા ભાઈ, અમને છે ને શિયાળની બીક નહીં લાગતી એવું લાગે, ખાલી બિલાડી જ લાગે.
એક કામ કરો તો આપણે પ્લાને ફરી જ કરો, એકવાર ટ્રાય કરી દઈએ છેલ્લી વાર.
જમ્યો.
બિલાડી બીવા કે નહીં બીતા ખબર પડી જાય ને એમ. અગર આ તો કુટુંબનું આપણી કરી છે આપણી હો.
હા જબ્બર જબ. હાય હાય.
તમે બહુ વાતો કરવાનો હો.
તમે દિલીપજી હાજર હોય તો વહેલા હતા નહીં.
એટલે પણ હું તો વહેલો થતો, પણ આગળ બલાડું આવે એટલે હું તો નહીં હેરતો.
હાય.
એટલે દિલ કાકા, ચમ આટલી બધી નાહા કે
હા એટલે આ વાઘ બોલતો હતો હું ના દોઢ પેલા, સિંહ બોલતો હતો હું ના દોઢ પેલા, આ બલાડું બોલે બીક લાગે મને.
એટલે તમે હોભર્યું
હા ભટી જા તું. ના ભાઈ, મેં વાપર્યું પણ ઓછું સંભળાયું તાની.
એવું?
એવું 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 શું કહું, તું પેપર ના જાય, આપણે દિલીપજી વહેલા ના જાય તાની. શું થયું
બલાડું યાર સિંહ આગળ બોલતી હતી યાર.
તા પણ કાકા મેં તમને ના નહીં કોઈ એકલા ના આગળ દોટ દોટ કરશો, આમાં જોડે રહો શું વાંધો?
પણ હું તો એકલો પણ હું તો એકલો હેરતો હતો, તમે જોડે હેરતા નતા?
તાની? એ તો મારે પેલું ચંપલજી કોટો પહેરી ગયો તો મેં.
ઓ એટલે હવે ભાઈ
હા મને મારા મનમાં મારી જોડે જોડે હેડો તમે, એટલે હું હેડ હવે તો તમે જાણીને હેડવું પડશે યાર.
હાય હાય.
તમે છેતરી જાઓ હો.
નહીં છેતરી જતા અમે
આઈ છે તો તમે તાની.
હા તમે તકનો લાભ ઉઠાવો એવું લાગે.
વાત કરે હે. ના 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 ના, બરોબર અમે છીએ ને, તમે દિલ કે પગા આગળ હેડો.
ના વહેલા ના આવી ગયા આપણે. હેલો હાય ઉઠા.
ના ના આગળ નહીં, આગળ નહીં, હું આગળ તમે
હા તા હું
ના એવું નહીં.
બોલું આગળ
લે તારી, એક તો આ ગોપાલ અને પાછો પેલો ભલુજી, બે ચારના પેલા દિલીપજીને તો જ્યાં હેલ્યા તારે વળી.
એટલે બોલો કાકા આવો.
એટલે યાર તારી આઈ ગયા લ્યા.
એટલે પણ પણ એવું નહીં લે કાકા.
અને દિલીપજી ક્યાં ગયા લ્યા? દિલીપજી,
અરે આ કાકા,
ત્યાં દિલીપજી તમારા જોડે આવ્યા ને?
ઓ ભલું કાકા, એટલે પેલા બોલાય નહીં.
હા તે બોલે તો ચેરે ચેરે આવતા તાની વચ્ચે તો
આ તો જ ગયા જો તે પણ ઉભા થઈને જુઓ.
લે તારી, અલે હમણાં ઉપર ચડી ગયો કોકી લે.
એટલે અહીંયા શું કરે યાર? એટલે જાઓ લે ભલું કાકા, જાઓ ઊભા થાઓ, તમે વાત કરો હતા તો આબરૂ કાઢી
ચાલી બલાડું હતું એટલે આવ્યો હું ઉપર.
ને તું અમારા ભાઈઓની ઇજ્જત કરવા બે જઈ છું હે.
એટલે પણ બલાડું કેવડું મોટું જીવ જોયું ને તમે?
એટલે બલાનું જાય લઈ તું પેન નીચે હેડ ઓય નીચે આવો તમે હેલો.
હે, પણ પેલા પે બલાડી ના હાડો, એ અહીં આગી ના હાડો એમ.
હા તમે ભલા આદમી બિલાડી બીઓ તાની.
મને બલાડીને બી બહુ લાગે એટલે.
આઈ જા. એટલે દિલીપ કાકા, અરે હોમ તો જુઓ, એમાં કાકા બોલાવો, હોમ જુઓ, દરેક વાતચીત કરો.
ઓહો, બોલો બોલો.
હવે દિલીપજી, જય માતાજી.
એટલે શું બોલ, કશું બોલવા જેવું રહ્યું નહીં. દાદા ને બોલા ત્રણ ચાર વાર બલાડા બોલ્યા રસ્તા. વાઘ આ હતો ના બીવાય, શિયાળ હતો એ ના બીવાતું, શિયાળ આવી હતું એ ના બીવાય. એટલે આ બલાડો.
પણ આ તો પણ એવું નહીં કે
ખરેખર દિલીપજી, તમે બિલાડી બી હોય ને અને તમે વાઘથી નહીં બી, તમે વાઘથી બી હે.
એટલે પણ એવું નહીં, આ તો સાંભળો ભલું કાકા, આ તો આપણા કુટુંબની આબરૂ કાઢવા બેઠા.
હા
કોકને વાત કરે ને તો શરમ જેવું લાગે.
ઓય ને
એટલે
આગળ વાઘથી નહીં બીતા, શીથી નહીં બીતા, બિલાડી બીવા કે આ તો કોમેડી જેવી વાત કરી મીડિયા કાકા.
સાચી વાત છે. બિલાડી બી તારે વળી
હા ભાઈ, બલાડી થયું તું એવું. હું નાનો હતો ને ત્યારે બલાડીમાં ખાટલા ઉપર રહીને
હા,
નખું મારી નહીં દીધું.
દોટ મેલી હતી.
ખાટલા ઉપર એને નાહી ગયા, અમે તો બીવે બોલો,
એટલે યાર તારે તમારે તો હારો, અમારે તો નખુરા મારી રહ્યો, તમે બીતા નતા.
તોય નહીં બીતા, વાત કરે
હમ
તાની
તારે વળી
હા, મને તો પહેલાં બીક પહેરી ગઈ ને.
તારે.
હું નાનો હતો ને ત્યારે મારા ખાટલા ઉપર આવીને ઉપર રહીને નાહી ગઈ હતી એટલે.
હું શું કહું કાકા, હવે પેલું જે તમે પેલું આપણે આયોજન કરવાનું
હમ
હોય
ખબર, તમે કહેતા હતા કે પેલું આપણે કુંવારચીનું આયોજન કરવાનું, આપણે તમારે ટાઈમ ભરણ કરવાનું એવું કહેતા હતા ત્યાં.
કહેતા હતા હોય,
એટલે જો આ દિલીપ કાકાને બોલ્યા હતા, જે વાત કરીને તમે કરી લો.
પણ કશું નહીં, ખાલી ભલોજી પેલું લેતા આવે તો સારું.
એ તો આપણે હવારમાં બધું કરવાનું હોય વ્યવહાર, પણ અત્યારે વાત તો કરી લો, કારણ કે મોટા દિલીપ કાકા એટલે વાત તો તમારે કરવી પડે ને મોટા.
સાચી વાત કરવી પડે.
તમે કોઈ એમને અહીંયા બધું એમનું આયોજન એમને કમ્પ્લીટ કરી દીધું એવું તો પૂછી જો, વાત કરો એવી.
એટલે દિલીપજી, બધું જાય તમને કહ્યું એનું બધું તમને ફાઇન બધું કરીએ તો બરાબર છે ને આપણે?
જો હા, એ તો બધું બરોબર જ છે, પણ અમુક અમુક એના હજુ પૈસા આવ્યા નહીં, એ કેજો મોકલાવી દે એમ, બરોબર.
એ તો કહી દેશે કાકા, તમે ફરીને કહી દેજો બરાબર.
હમ
હા
આપણા વ્યવહારમાં જેમ કેમ ભલું કાકા,
હવે એ તો હું કહી દે.
એ તું કેવું કરી નહીં
એમ નહીં, તમને ખબર હે મારે ને પેલાને બનતું નહીં.
હા મથુર કાકાને, મથુર કાકાને મન યાર, હા હા નહીં
કોને? મથુ કાકા નહીં, મણિયાન. હા ભાઈ,
ઓએ
બનતું
નામ ભૂલી ગયા તા.
હા હા, નામ ભૂલી ગયા તમે.
એટલે સાચી વાત હે. એટલે ભલું કાકા તમે તમારી રીતે વહીવટ કરવો જોઈએ.
તમારી એમ જોડે તો અમારે કોઈ બનતું જ નહીં.
એટલે આ મન્યો એવો
ભદ્રીજન તો છત્રીનો આંકડો એમની જોડે.
એટલે પણ એવું નહીં લે, આવું બધું આપણે એવું નહીં રાખવાનું.
નહીં,
આપણે હે ને વાપરો હજુ લઈને બેસીએ ને એટલે બધું આવું નહીં રાખવાનું.
એ સાચી વાત હે, પણ એને બોલતા નહીં આવડતું.
હા,
આ મથુરિયો એવો, મનિયો એવો, આ મોદો એવો, પેલો કયો મરચી એ એવો.
એવું એ તો એવું છે.
એટલે એ તો હોય હવે મેલો આમ.
આ મોર રાશિવાળા તો હે ને બાપા, ખોટા પેલું કર્યા.
પણ એવું નહીં દિલીપ કાકા, આમાં કેવું હોય ખબર તમને?
હા
હોય એક નંગ તો એવો હોય સાંભળો. એટલે આપણે ને એમનું બધું જાણીને બેસીએ ને તો પાર ના હોય એમ.
હા, એટલે પણ એમના પૈસા તમે લઈ આવજો પૈસા, પણ હું લેવા નહીં જવાનું.
હા, એ તો વાંધો નહીં, હું ભલું કાકા બે જઈશું ઓટો મારવા.
એ તો હું એકલો જ એવું એ
બસ ભલું કાકા એ તો ઓટો મારી આવીશું. હો ભલું કાકા, ફરી એકવાર હે ને બિલાડું બોલાવી દો તો આપણે.
ઉએ હા હા
હો, પણ એમને ખબર ના પડજો એ રીતે બોલાડજો.
એ ભતીજા બને કે નહીં લાગે.
ઓ, અને તો પછી એવું સમજ છે કે આજે મને બીવડાવે એમ.
હા
ગટુજી,
હો હા.
હા
ગટુજી, એકવાર હું તો પાણી ભરવા જતો ને તો બોલો આમ ત્રણ વાઘ બેસી રહેલા.
હા હા,
કેટલા?
વાઘ
ત્રણ વાઘ બેસી રહેલા. હું તો ગયો પાવડો લઈને હોમો, હારું ત્રણ વાઘ બેસી જતા પાછા.
આગળ ત્રણ વાઘ બેસી દીધા.
તો હું તો ખાલા કૂતરો છે ને તો જોડે જ જઈને જોયું ને આ તો વાઘ હતા. એટલે મારો પગ પડ્યો દોઢ મેં લઈ ગયા.
ખરેખર મેં આ જિંદગીમાં વાઘ જોયો નહીં, બોલો.
હે
યાર દેવજી, તમે અમારે ભાઈઓની ઇજ્જત કર્યા બેઠા. અહીં બેહો બેહો, ઉએ બેહો
એટલે કાકા તમે
બલા
બેહો, તમે બેહો.
કરો હવે પણ અલ્યા નહીં બલાડું
બલાડું પેલા બલાડું ને હારો
જાઓ.
કહે ઉતરો બેહો, વાત
કઈ છે બધે બધા કઈ
નાહડ બિલાડે
કરો હો.
છે?
નાહડ બોલું.
તો બલાડું આવ્યું તું આટલા.
કઈ છે?
ઓ શું કરવાનું, તો મને વાગ્યું પગમાં, બોલો.
આ ગામ તો બલાડું આવ્યું તું ખરેખર.
અરે રે,
નથી યાર દિલીપજી, બધા દુનિયા છે યાર.
અલ્યા જો દિલીપજી, બલાડો આવ્યું છે ને તમારા ઘરમાં હે ને તો દૂધ દૂધ પેડ્યું હોય તો મિલ દઉં એમ પીવા.
અરે પણ કાકા આ તો આપણા આપણા કુટુંબની આબરૂ જાય.
ના, ખરેખર બોલું કંઈક બલાડું છે આટલા.
યાર નહીં
હું શું કહું, સાંભળો મારી વાત કાકા, તો આબરૂ જાય આપણા ઘરની,
ઉઈ
એટલે પણ વાઘ વાઘને મારું તે પેલા તમારે આબરૂ નહીં જતી, સિંહને મારું તો તમારે આબરૂ નહીં જતી, આ બલાડું બી તમારી આબરૂ જાય લે.
કુટુંબનું આબરૂ જાય,
જો એ નહીં દિલીપજી,
આબરૂ જ જાય ને. પણ લોક સિંહની સિંહથી બીવે, વાઘથી બીવે, પણ આ બલાડાથી લોકો બીતા છે. કેવી વાત કરે
એ નહીં એ
તારે વળી વાત કરે તો બિલાડા ઘરમાં ના પીવા જતા હોય તો
છે તારે.
કોઈ એવું નહીં. તમે દિલીપજી હે ને વાઘની શિયાળ એ બધા મારે છું ચિત્તા, એ બધા એ બધા હે ને ગેંગસ્ટરને મારો તમે, ગેંગસ્ટરને. આ
હા,
હા,
તમે જે મારો છો ને દિલીપજી, એ એ શું છે? એ જાનવર નહીં, જાનવર ના કહેવાય દિલીપજી.
અલ્યા તમે વાત જ એવી કરી છે.
એટલે એને શું કહેવાય ખબર નહીં તમને?
હે ગલુડિયું?
ગલુડિયું કહેવાય એને. તાની
અલ્યા પણ પેલું નહીં વાપર્યું તમે?
શું
ગલુડિયું તો આ બેઠું, ગલુડિયું અહીં બેઠું, ગલુડિયું ક્યાં બેઠું? એટલે ગલુડિયું તો અહીં બેઠું એ કે
હા એવું એ હા એ પણ
તમે હવા જેવી વાત કરો.
પણ તમે ભૂલો હો ભલું કાકા, તમે ભૂલો હો.
હા
હે, એ બલાડી કોણ શું થાય વાઘને?
હા
શું થાય બલાડી? દિલીપ કાકા, વાઘને શું થાય બલાડી?
પણ
વાઘની માસી કહેવાય.
એટલે જ મારે નહીં બનતું એના. મારે લોચાયા હે વાઘના માસીના હે ને એટલે નહીં બનતું મારે.
હા, હવે ખબર પડી મને ગટુ કાકા, એ વાઘને ને એ વાઘની માસી થાય એટલે ભાઈ નહીં બનતું
એવું એ
માસી થાય.
કાકાને. હા, એટલે
હમ
અલ્યા પણ
બલાડી જો નહીં બનતું એમ.
અહીં શિયાળ શું થાય એની?
પણ મારા પાસે કેવું થયેલું ખબર? હું નાનો હતો ને ત્યારે મારા ખાટલા ઉપર રહી જતું રહેલું બોલ.
અલ્યા જેવી વાત કરે હારી આ.
તો મારે તો ગામમાં કાલથી જવાય છે ને એવું લાગે મને ભલું કાકા. અને કાલ તો તમને લોકો ને પૂછી કાઢશે હવારમાં
ખરેખર
જો દિલીપજી,
ખરેખર મને એક વાર આવું આવે હા ને આ વિડીયો પેલી કરું શું કરું?
આવો ભાઈ કે.
એ નહીં દિલીપજી, જો હું શું કહું છું તમને ખબર છે? આજે તમે ખેલ કરો છો ને બિલાડી બીવાને, એ તમે બંધ કરો. અને જો હું કોક દાડે
હા,
વાઘથી બીવો
એ નહીં તમે વાપરો, હું એ નહીં કોક દાડે એને રસ્તે રહીને જો બરાબર, અને કોક એવું કહે કે દિલીપજી અમનો ભાઈ બિલાડી બીવે છે બરાબર, તો ભાઈ મારી આબરૂ શું રે હે?
હમ તો કે આબરૂ જાય.
અને એની વાત જ તો કરો છો તમે એવું એ
પણ એમ નહીં, હું વાઘ મારું તો તમારી આબરૂ નહીં જતી, સિંહ મારું તો આબરૂ નહીં થતી, પણ આ બલાડી તો હું નાનો હતો ને તારા મારા ખાટલા ઉપર રહીને જતી રહી, તારને બીક લાગે મને.
એટલે પણ દિલબી એવું નહીં કહેતા તમે હેડો, તમે વાઘથી નહીં બીતા કે નહીં સિંહથી બીતા, બરોબર?
હા હા,
તમે બિલાડીથી બીવો એટલે કેવી વાત થઈ એમ કહું તમને હું.
અને હું તમને કહું છું, હું નાનો હતો ને તારા મારા ખાટલા ઉપર રહીને બલાડી જતી.
એટલે પણ દિલીપ કાકા, આ તો કાલ ઉઠીને ને લોકો આપણને મારી જાય.
હું તો મને આવું આવે કે આવી વાત સાંભળીને તમને ચમ આવું થતું હશે.
કાકા હવે કોમ કરો, આ હવારમાં અમે નોકરી જવાનું હોય ને તો આપણે હવે હું ઘેર હેડો, ભલું કાકા એમને ઘેર જાય, દિલીપ કાકા એમને ઘેર જાય, અને આપણે હેડો પહોંચવાનું તૈયાર કરો એટલે હવારમાં વહેલું ઉઠાય.
હા હા, ઓ સાચી વાત.
હું ચોય નહીં જવાનો, હું ચોય નહીં જવાનો, હું હું તમારા જોડે જ બેસી જવાનો, હું એકલો જ ઘેર જવાનો હું.
ચમ એટલે તમે શું, તમે વાઘે મારો સિંહે મારો, તમને શું બીક લાગે ભલું કાકાજી
ચાની
એટલે વાઘ સિંહ મારું વાત અલગ છે, પણ મને ખબર નહીં, તમને ખબર નહીં.
વાત કરે?
હું નાનો હતો ને,
વાઘની માસી, વાઘની માસી બીવાઈ ગયા.
હું નાનો હતો ને, હું નાનો હતો ને તારા મારા ખાટલા ઉપર બલાડી જતી રહી, તને મને બીક લાગે બોલો.
એટલે અમનું શું કરવું મને એ સમજણ નહીં પડતી કે શું. તો એક કામ કરો ઘટુ કાકા,
એટલે તમને
હા
હું બી આવું તો તમે ભલું કાકા શાયદ મિલી આવો, જાઓ ત્યાં સુધી.
હું શું કહું પછી યાર, દિલીપજી હે ને આજે એકલા જ જઈશ એવું એ
હા હમ એવું
ના જાઉં, હું બોલુજી એકલો ના જાઉં, બોલુજી હું એકલો ના જવાય, મને બે ચાર વાર બલાડા હોમાં મળ્યા ખબર.
ના ચમ જાવ તમે? કેમ ના જાવ?
એટલે
હા તમે આજે બે આવો, ત્યાં તો બે આવો, માં ખોરે ભાગી જશે તાની
હે
વાત કરે છે.
વાત કરી છે. હું તો હજુ
એટલે કે હા તો
બાકી આપણે વાઘ છીએ, વાઘ સિંહ આપણે નહીં બીતા.
આ એ તો મને ખબર છે.
અરે કામ કરો દિલીપ કાકા, આવા હેડો મા કાકા અને ભલું કાકા બે મિલવા જાઓ, જાઓ ઘટુ કાકા હેડો મિલ જાઓ
હા હા
સારું મિલ લેવું.
ત્યાં સુધી મિલ જાઓ, જાઓ.
હા હેલો
હો
આમ પાછું બરાડો હોય તો બીતા બીતાલી પાછું હો.
ના નહીં બેવાના, તમે જાઓ ને,
હા નહીં આવવાનું ભાઈ, સી સી આવવાનું છે સી.
પેલા બીવડાવા એટલે નહીં
નહીં કશું આવવાનું, જાઓ હેડો, પેલા ઊભા થાય હેડો.
ચાલો
નહીં જવું, પેલા બીવડાવા. હા
ના નહીં બીવરાતા, એટલે
કોણ કોણ
હળો હળો.
ભલું કાકા ઊભા થાવ ને તમે યાર.
બોલ્યું? હું શું બોલ્યું છે?
હારું ઊભા થાવ હેડો,
એમ
આ ગટુજી જો તો નહીં
જાઓ. નહીં ના મારે નહીં આવું, ગટુ કાકા આવશે, જાઓ ને હું બેહું થોડોક આરામ કરું
આ ગટુજી તમને હજુ ભતીજા લેજો. હા ભતીજા.
તમે યાર.
થાક્યો. ના ભાઈ ગટુ કાકા આવશે, જાઓ હો. અને પાછું શાંતિ ઊંઘી જજો, અને બલાડું બલાડું આવે તો ફોન કર.
સારું તો બલાડાની વાત જ ના કરશો યાર તમે યાર.
એટલે એવું નહીં કહેતો હું. હા જાઓ હેડો, ફોન કરી દેજો એમ કહો આ વાત કરશે કે.
હેર તો પેલા બલાડાની વાત નહીં કરવાની.
સારું હેડો, નહીં કરું હેડો,
તમે વાઘની વાઘની હું વાઘરી નહીં બીતો, સિંહથી નહીં બીતો.
સારું હેડો, સારું હેડો હો, જાઓ
ખરેખર જો એકવાર વાઘ હોમો આવી ગયો એટલી વાર હે.
હમ ખરેખર વાઘ આવી જાય ને બાથામાં બા ખાઈ જવું લે, ખબર પડે છે.
જાઓ હેડો તમે હેડો, શાંતિ મેળીને આવજો હો. ઓ
પાછું વાઘ તે વાત મારીને કરી મેલે નહીં.
હમ
હા જાઓ હેડો, હો. અને આપણો દિલીપ કાકા, એવું લાગે ને કદાચ બલાડું આવે ને જો, અલ્યા
હા, બગાડું નહીં, નહીં આવું લે, નહીં જવું.
અલ્યા એમ નહીં કેતો હું, કદાચ આવે ને ભલું કાકા બલાડું આવે ને તો કદાચ
હા,
હે
મને ફોન મારી દેજો એમ, તો હું આવી જઈશ હો.
એ રસ્તામાં જ હશે એમ.
ના હોય જાઓ ને તમે
ખરેખર ભલા નહીં બીયો આયા કેવો પોણા કહેવાય લ્યા.
જજો. હા જાઓ હળો હો.
બાકી વાત આવે ને પછી હું વાત બોલી લે એમ.
હા હા જાઓ હળકા હો કાકા, જાઓ શાંતિ જઈને આવજો પાછા હો.
હેડો ની હેડો તાની.